આ શેરા કેટલા પડ્યા? મજૂર બોલાવવો પડશે આના માટે. આ ભલે ભલે, મારે સીધી ઉંમર થઈ જઈ છે ને, એટલે જઈ જઈ લીવરાતા નહીં, બળદ થતું નહીં. તો પણ લઈ પગાના અહીંયા જાતા હું. પગો શું કહે છે? મજૂરી કાલ તો કીધું તું મેં એને, પણ આજ શું કહે છે? કાલ મેં કીધું તું કે વહેલો આવી જાજે, આવ્યો નથી. કેટલા વાગે? ઓહો, વાગે ભગો હજુ ના આવ્યો. ભગન ઘરે જાતા હું.
છે કાઢવું મને તો એવું લાગે છે, બધું આમ નાખવું છે. ક્યાં ઠેગાબાન ઘરમાં ડાયરેક્ટ ઠેગાબાન ઘરમાં પાણી લાવવું, એવું કરું. અલ્યા,
હે પગા, તને શરમ નહીં આવતી?
હા છે.
તને મેં ચારનું મજૂરી કીધું તું.
હે, ચાલ મૈયા નહીં રહ્યો.
હા, શું યાદ નહીં રહ્યું? આમ ચાકજી, તારે ધોલ ભેગા દોધ પડ્યા.
આઈ ગયો. 10 ચાર નહીં. ના, હવે નથી આવું.
મજૂરી તને નહીં આવવાનું? હે,
કેમ ઢોલ ઢોલ ભેગા જ ચમ પાડે?
આ બીજું પડી ગયું અહીંયા. હે,
એમ પાડ. કેટલી આવી છે મજૂરી?
મયુરને મનાવો તો આમ મનાવાય.
કેટલી આવી છે મજૂરી? પેલા કોમન.
અડધા દાડાની 200, આખા દાડાની 400.
ના, ખદારીની 500 હોય.
હમ તારો બા લે, કોઈ ના હાલે ધોધ ભેગા.
આલે, તમે આવો આડો મજૂરી, હું આલો. આ પાણી કાઢી આલો તો તમને 500 રૂપિયા આલ દો.
હમ હમ એ પણ આ તો વાર ના લાગે.
હે,
આ તો ગાય ખોદીને કર્યું છે, પાણી નીકળે છે.
ના, તમે કાઢો ને ખબર પડે.
અહીંયા ભગા કેવું છે ખબર છે?
હાર છેલ્લે 450 રાખો.
400 આલશે તાર લેવા જ કે ને કઈ નહીં.
450.
હે, તારે 400 નહીં હાલવાના, 400 કપાઈ જશે.
ના, તમારે નહીં આવું.
હે,
450 આલજો મને.
પૂરા 400 ભાઈ.
કોલર ના પકડતા.
હે, ખાલી આ તો શીખવાડું બટન રાખતો.
આમ પાહા મજૂર છું બા.
મજૂરી
અને 400 રૂપિયા ચા નાસ્તો ખાવાનું બધું, ગુટકા ગુટકા બધું તમારું, બરોબર?
તું ચાર નો ખાય?
એટલે સ્ટાર એટલે ગુટકા આવી ગયું.
હે, ગુટકા ના, ગુટકા ના આવે,
મને આવડતું નથી. શું આવે આ સ્ટાર કેવા બુબુ?
સ્ટાર આવે તો.
અપા માર મગજ હેમ થઈ ગયું ખાલી.
સ્ટાર તું કામ કરતા થતા હું લબાન બોલાઈને આવતો રહે.
આ સ્ટાર સ્ટાર આ યાર, આ પાછો તો.
સારું.
અને હા, 400 રૂપિયા રોકડા, ખાવાનું, સ્ટાર પછી.
આખા પણ આપણે તાર તો અડધો દાડો કરવાનો એટલે 200 રૂપિયા મળશે આખો દાડો.
ના, આખો દાડો
પણ મારે કામ નહીં, મારે તો થોડાક હવે
તમારે નહીં આબુ ચાલશે. હું મારા ઘરે નહીં કરું.
મારા ભાઈ ભાઈ ગયો ને 200 રૂપિયા.
ના, હા, 300 હાલ લાડો, અડધો દાડો પતી ગયું.
આ અડધો દાડો ભોડા
આપણે તો ભાઈ જેવા યાર બુડું બાઈગન.
તારો બાલે કામ કરીને પછી વાત કામ પેલું કરો પછી હાલો.
ના તારે
સારું જાઓ, હું લાબાન બોલાઈને આવું.
ના ના લે તો પાછું ફેદી નાખી.
હા, હું લાબાન બોલાઈને આવું.
તારે તું ગમી કરે પણ તને છે ને 200 દાલવાના છે અડધા દાડાના.
મારે વરહાળામાં હું જોતો બાર અને એની અંદર ગાય ઉરી વરહાળાની મારે પોડલા કર્યા, બધું સુલો તોડી જશો. મારે હવે આ બધું હરખું કરવું છે અને આ બધું મારે કરતા વાર થશે. મારે કેટલું કામ પડ્યું છે, આ પોડલા લેવા મારે ઉકેડો બનાવી દઉં, ઉકેડો પછી ખાતર વેચવાનું ચાલુ કરી નાખું. એક તોળે 4000 બસ એમ રાખું. ઠેકાબા હલો, મારે આ વરહાળામાં શું કર્યું ગયા?
ઓય જાબા, હે ઈ તો ગાયું આવી છે.
એ તમારી ગાય હતી
અને હું શું કહું છું, તારું મગજ છે કે નહીં? અત્યારે વરહાળો છે ને, પણ આ વરહાળો શી મારું ખાઈ શિયાળો છે ને, વરહાળો આવે છે તો વરહાદ ને વરહાદ ને એ બારું માસ થઈ ગયો હોય.
પણ આગાશી આવી હતી, આગાશી ઉપરથી આવી હતી. હવે તો મારે અહીંયા જાળી મિલાવી પડશે ને, મારે ગાય અંદર પેહી જાય છે.
હે હું બાબડી પડી નહીં ભલે કરી હતી બાબડી.
હે
હવે ચાલો અમે ઘર પડી ગયું એટલે નવું બનાવવાનું છે.
હા, તો ભાઈ ભલે એ સારું. તો તમારે ખેતર વાવ્યું છે ને?
હે મેં ખેતર આવી છે, તને બોલાવા જાય.
ખેતર વાવ્યું છે ને તમે?
મેં તને કાલ કીધું નતું?
હા ભલે વાતો કરો, તમે ખેતર વાવ્યું છે ને?
કાલ કીધું નતું? કાલ કીધું આવ્યો તો તરત તને મેં કીધું મજૂરી.
હવે કીધું
તું કહેતો કે મજૂરી એમ કહેજો, મેં મજૂરી નતું કીધું?
હવે બસ કીધું. મારા વાત સાંભળો તમે.
ના કીધું તું.
હા કીધું કીધું તો કીધું તો આ ગાયું રે ને એ તમારા ખેતરમાં ભલે પહેરી ખાય તો બચારી ગાયનું પેટ ભરે.
હા પણ કીધું તું ને મેં. હેડ તો હવે. એટલે આ મૂર્ખા, હું તને શેરા બુરો લઈને લઈ જવા આવ્યો છું અને તું વધારે બોલ ના. શેરા બુરવાના છે, મારે ગાય પડી હતી.
મારે નથી પૂરવા, મને મારે કેટલી હાજરી લેવાની, કેટલા પૈસા છે?
હે અડધા દાડાના 200, આખા દાડાના 400.
400 તો મારે આ બધું કોઈ જાય ના નાખાય, મારે કમ્પ્લીટ 1000 જેવા.
400 તો ઓલું આવે ને, શું કેવડાય, ઓલું આવે ને
મારે કઈ નહીં જોતું, તમે મને ખાલી એક જાળી નખાઈ દીધો, હું આવી દઈશ.
પડદો. હે
એ જાળી નખાઈ દેવાની 40 હજારની આવે ને, લોખંડની નખાઈ દેવાની, પ્લાસ્ટર બ્લાસ્ટર કમ્પ્લીટ
40,000 કે 400? શું ફાડે છે આટલું?
હું આવી દઈશ. હે આ તમે ખાલી આ ઘરને થોડું પ્લાસ્ટર કરી નાખો ને જાળી નખાઈ દે, હું આવી દઉં તમારે.
તાર ઘરનું બનાવવાનું મને ખબર છે.
હા
તારે એના માટે કડી મજૂરી કરવી પડે, એટલે કાંઈ મારે અહીં શેરા બુડવા પડે.
હા તો કાંઈ ભાઈ
પાછા વાડચી થઈ જાય કડા ઝકુડ, એટલે ગાય એકી નહીં પડે.
એ હા તો પહેલાં મારે ઘર બનાવે, હું ત્યાંથી આવી દઈશ.
અહીંયા ભગોય છે હોય.
એ ભગો છે?
ત્યાં ઠેકો બાર ઉતારી એટલે ઘડીક વાર આ ભૂલી બેહું.
એ ભગા ભગા, તમે કામ કશું કર્યું નહીં, કેમ બેસી ગયા છો?
હા હા, આ જો
હા
એ ઠેકા બા ભગા, મેં મજૂરી આવ્યો નથી, મારા ઘર બનિયાલ છે એટલે મારા વાડ કરવી.
શેરા એમ ભૂલ્યો તમે. હા, તું મગજ તમે ક્યાં લઈને આયા?
એને છે ને મજૂરી લાવ્યો છું, મજૂરી લાવ્યો છું કે મજૂરી આવ્યો? મજૂર કરો ને. હે શું કરવા આવ્યો?
હું મજૂરી કરવા આવ્યો અને તમે મને ઘર બનિયાલ છો મજૂરી સાથે.
શેક નહીં અહીંયા, શેક નહીં
છે છે
કે જોઈને તું ફરી ફરીને બોલે.
હાજી વાત.
ભગા તારી ગાયું આવી છે અમારા ઘરે, મારો સુલો તોડી નાખે, પૈસા તો છે 500 રૂપિયા.
હા, ઈલા માં ગાય છે, માં ગાય.
ઈ તો હું કહું છું, તારા ગાવી નહીં તો આવી કેવી રીતે એમ કહું?
હા, માં ગાય છે જ ક્યાં આવી તમે?
હે તે પેલા ગાયું રાખતો ને?
એ તો વેચી દીધી.
ના, પહેલા ની ગાયું આવે. હું પહેલા હું મહિના પછી આવ્યો છું.
હે, પેલા ગાયું હતી ને તારે, એ આવ્યું હોય કદાચ, પણ છે ને તારે હતી જ નહીં.
હલો આયા. હા, એટલે હું ભૂલી દઉં છું, હું નથી ગાયો.
પછી એ હું શું કહું છું,
હા,
હા
તને બે છે ને કોમ કરો તો હું છે ને
તમે ચા નાસ્તો લેતા હો.
ચા નાસ્તો લેતા આવા.
મારા હાથો બે સિંગ ભજીયા.
હે,
મારે હાલ છે મમરા.
ના,
પણ એટલે મૂર્ખા ચા નાસ્તામાં સિંગ ભજીયા ના ગાંઠિયા પાપડી હોય.
હવે ચાની બે રકમ છે, બે સિંગ ભજીયા, બે પકોડી,
જો મારે છે ને આમાં ચા નહીં પીવો
બે પકોડી.
એટલે 20 રૂપિયાની પકોડી, 4 રૂપિયાની દાબેલી, 50 રૂપિયા, હવે 50 રૂપિયા, 50 રૂપિયાની પાંચ પાંચ પોણી બોટલું, 10 વાળી અને પોણી બોટલ, એટલે ઘણે આપણે આખો દાડો કામ, આખો દાડો.
મારે. જો આ દાબેલી આપણે ના મળે, પણ દાબેલી હોય નથી મળતી યાર. ના, મારે હતી પચાની, મારે પચાની તારે
હવે મારું બા તો 10.
તમારે મજૂરી લેવાની છે કે નહીં, કે બધું આમાં કાઢવાનું? મજૂરી કાપી નાખ તો મજૂરી કપાઈ જાય આટલું બધું.
મજૂરી લેવાની, પણ મારે તો ચાર લાવજો, મારે તો ઘણું.
અને હું ભૂલી ગયો કહેવાનું, ઓલું આવે છે ને, શું કહેવાય, ઓલા ભોગળા નહીં આવતા મગળ ભીડા ખાવાનું.
શું
હું છે ને ઘરેથી ચા નાસ્તો લઈને આવું બસ ખાલી ગોઠિયા પાપડી અને ચા.
મારે જો ચા નાસ્તા ગોઠિયા, પાપડી, બિસ્કિટ એટલું મારે રેડી.
હા તમે હે હારું તમે કામ કરો, કામ કરી લો એટલે પછી મજૂરી.
અને સીમા લાવજો, સીમા આવે ને ખાવાની લાવજો. હા, એ સીમા પોસ લાવજો, મારે પોસ ખાવી.
હે સારું હેડો.
ઓવે. અને સિંગ ભજીયાના ભૂલતા 20,
હે
મજૂરી કટ,
એટલે 20 કેટલા? પાંચ પાંચ સિંગ ભજીયા.
હે
મજૂરી કટ કટ મારી નહીં.
હે જઈ
કોઈ મજૂરી કરે?
એટલે તમારે ઘરને બનાવવાનું પણ ચાલી મજૂરી.
હું ઘર બનાવી.
હારું, હું જવું અત્યારે નાસ્તો લઈને આવું. આ મારું SB BALODHAN. આ.